પીજીભાઈ ઘણા દિવસથી બ્લોગ બનાવ્યો નથી, એવું નહોતું, હું થોડો ઘણો ટેન્શનમાં હતો. ટેન્શન શું છે એ તો મને જ ખબર છે, પણ એમાં હે રોજ શું લે ટેન્શનમાં. જો આટલી બધી હાડીયું છે, તમે જુઓ ને, આખો કબાટ એનો જ ભર્યો, મારા કપડાં નથી તો એને કાંઈ છે. જો બતાવવા નથી દીધા, કબાટ આડો દઈ દીધો.
રથ ખેંચવા જાય, અમે રથ ખેંચવા જાય છે હો.
જાઓ બે જાઓ. જય માતાજી, જય દ્વારકાધીશ. તો બધા કેમ છો? ફરીથી એક મારા નવા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. કેમ કે તમને બધાને એમ થતું છે પીજી હું પીજીભાઈ ઘણા દિવસથી બ્લોગ બનાવ્યો નથી, એવું નહોતું, હું થોડો ઘણો ટેન્શનમાં હતો. ટેન્શન શું છે એ તો મને જ ખબર છે, પણ એમાં એવું હતું એ બધું જવા દો. તો આપણે આજે છે અષાઢી બીજ, તો બધા કોમેન્ટ બોક્સમાં જય રામાપીર લખી દો. તો આજે આપણે જવાનું છે રથયાત્રા જોવા ભાવનગર. તો રિંકુ તૈયાર થાય છે, રેડી થાય છે, તો આપણે જઈએ. રિંકુ શું કરે શું નહીં, હાલો તમે કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો, તો જ ખબર પડશે હું ક્યાં ક્યાં રખડું છું, શું શું કરું છું. તો આપણે અંદર આવી ગયા, તીર્થરાજ અહીંયા સૂતા છે ને આ કાંઈક તૈયાર કરે. શું કરો ભાઈ?
હું કાંઈક ગોતું છું પણ મને નથી ખબર.
એવું હે?
હું ગોતી થી મારું કાળું પર્સ ફાડ્યું ઓલું તમે લઈ દીધું.
મેં નથી પાડ્યું હો ભાઈ.
જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા મિત્રો? તો આજે નવા વ્લોગમાં મારું નવા વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને બધાને શું કહેવાય, આજે અષાઢી બીજના જય જગન્નાથ, જય દ્વારકાધીશ, જય રામાપીરાને.
જય રામાપીર.
હા,
બ્લોગ નહોતો બનાવતો નહીં, આના ટેન્શનમાં હતો થોડો.
આ એલા હાસીને આ એક કહેતો મને છે ને પીજી હશે ને મારે હારે બોલવાનું બંધ કરી દીધું. ન બોલાવે કઈ નહીં, આપણે કઈ ભૂખ્યું રહેવાય નહીં. જો એ ખાઈ લીધું પેટ ભરાઈને, જેને ભૂખ્યું રહેવાનું રે.
ક્યાં જવાનું આજે? ભાવનગર.
આજે ઈ છે ને રથયાત્રા જવાનો મને બહુ શોખ છે. દર વખતે હું જાઉં છું ને આ વખતે પણ અમારા મેહુલભાઈના વાઈફને તેડીને લઈ આવ્યા છે.
આમ ખુશીની છે ને આમ મને ટેન્શનમાં બહુ રાખે છે છોકરી. ચપ્પલ આ બધું હું આવું અપાવું ને તો એમ કે મને કાંઈ અપાવતા નથી. જો અમારું તીર્થ છૂટા હે ભાઈ, જો રોજ શું લ્યો હે, રોજ શું લ્યો ટેન્શનમાં. જો આટલી બધી હાડીયું છે, તમે જુઓ ને, આખો કબાટ એનો જ ભર્યો, મારા કપડાં નથી તો એને કાંઈ છે. જો બતાવવા નથી દીધા, કબાટ આડો દઈ દીધો. જો આ બધી જો હાડીઓ જો બધી પાછી એક એક એવી છે ભાઈ. જો જો આ જો જો બધી તમે જુઓ એકો એક પછી ભારત છે, ચાલુ એકેય નથી એમ. આ બધી રનિંગ ખાલી રનિંગમાં પહેરવા માટે બધી હાડીઓ હોય ને તો એ પછી એમ કે મારી પાસે કેટલી હાડીઓ છે, પછી હાડીઓ કેટલી છે હું એમ કે મારી પાસે નથી, મને કાંઈ અપાવતા.
હાસુ બોલ્યા, હાસુ બોલ્યા.
તે પણ નવી નવી રોજ નીકળે તો નીકળે. તમારે બધાને જાણવું છે. જો ઈ ભલે ગમે ઈ કે, હું તમને કહું કે હું
આ કે ને એમ જ તમારે બધાને હાસુ માનો.
નહીં, પણ મારું ખોટું હોય ને તો કહેજો મને.
ઓકે હાલો.
તમારું હાસું હોય તમે કહું.
હા કહી દે મને, મારું જે છે મારું છે એવું છે.
તમને જો હું અત્યારે તમને કહીશ ને તો પાછું હતું નહીં, પાછું આવી જાહે. એ કરતા છે ને છેલ્લે વ્લોગ કંઈક એન્ડ કરતા હશું ને તારે હું કહીશ. એ કરતા ખોટું રથયાત્રા જવાનું ખોટું બંધ રહે. તમે પાછા લઈને જાઓ માઇન્ડ માઇન્ડ એક તો બોલ્યા છો.
એવું જો તમે તીર્થ ઉતા હોય એને જગાડી. એ તીર્થભાઈ જવાનું ચાલો, તારે આવવાનું છે?
ના ના, એને લઈ જાઓ, પૈસા લઈ લો.
આવવાનું છે? આવવાનું છે તારે? હાલો તો ઊભા થવાનું.
હેલો.
તો બહાર નીકળી ગયા છે ઘરની બહાર. અમે તીર્થથી જો ચાવી લઈને જાગી. હા જો એ હાલ હાલો ગાડીમાં હાલો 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 આથી હાલો હાલો ચડી જા, હાલ ચડી જા, ચડી જા માથે. જો એને નવા સેન્ડલ લીધા પર. કેમ રોજ ભાઈ? તો ભાવનગર પહોંચી ગયા છે. માણા બધું જો હાલીને જાય છે, તમે જોઈ શકો છો. જો રોડ બંધ કરી દીધો, રિક્ષા ને એવું નથી હાલતું, ટુ વ્હીલર ચાલે. જો માણસો જો.
પવન
હા હું લે
કંઈક મસ્ત આવ્યું છે.
હું આવ્યો.
પુષ્પા લઈ આવો, જાઓ.
રથ ક્યાં જાય? અમે રથ ક્યાં જાય છે હો.
જોવા તો વીએ જો તીર્થ ગાડીમાં બેઠ બેઠ આખી ખાઈ ગયો. કેમ છે, મજા આવી?
મજા આવી રથ ખેંચવાની. અને છે ને હું પ્રસાદી લઈને આવી છું, કોઈ કહેતા નહીં હો.
શ્યામાં લઈ જો, બોટલમાં લઈને આવતા. હા બટા, હાલો આપી દો. જો તો જમી બમીને ફ્રી થઈ ગયા છે, 9:30 થઈ ગયા છે.
મેં નથી ખાધું.
ક્યાંથી ખા ગળેશ ઢોસા? આજ ઢોસા હું પેલું શું કહેવાય?
સાઈનાથ મંચુરિયન.
હા,
આજે બધાને કહેતા ભૂલી ગઈ, ભાવનગરમાં જે આપણું સાઈનાથ રેસ્ટોરન્ટ જે બોળદડા નાકે આવેલું છે, ત્યાં જે મંચુરિયન મળે ને મને બહુ ભાવે છે. તો રથયાત્રા પૂરી થઈ ને તો પછી અમે રિટર્નમાં આવતા હતા ને તો પ્રદીપને મેં કીધું હવે અહીંયા આવ્યા છો તો મારી મંજિલ સુધી મને લઈ જાઓ, મેં કીધું.
ટાઈમ.
તો પછી ત્યાં શું શું ખાધું ખબર? મંચુરિયન ખાધું હતું, હાફ મંચુરિયન મંગાવ્યું હતું, એમાંથી અમે બે હતા, પછી બે મેહુલભાઈ ની, બે મીનાબેન ની.
અને હા, તું તૈયાર શું લેવા થાય તો
એ એક વિડીયો બનાવવાનો છે રાતે નહીં, હેપી બર્થડે નો એક વિડીયો બનાવવાનો છે તો એટલે.
કે ફરવા જવાનું રાતે ક્યાંય?
તો પછી મંચુરિયન ખાધું ને તો આમ પેટમાં મંચુરિયન આય સુધી
હા, તો વિડીયો આવે ક્યાં આજથી ભર્યું છે, ક્યાં સુધી? આયા સુધી.
એટલું ખાલી છે. તો પછી મેં કીધું નથી ખાવું, એટલે મેં નથી ખાધું.
તો સારું, વિડીયો બનાવી નાખી કઈ તો દે.
તો સારું વિડીયો બનાવી નાખીએ. પછી આપણી એક વાત કહેવાની છે, બાકી છે, એ હું તમને કહીશ કે અમારે બેને શું કામ ઝઘડો થયો હતો અને ઈ મારા હારે બોલતા નથી.
હા,
આમ ખાલી બ્લોગ ઉતારે ને ત્યારે જ બોલે, આમ નથી બોલતા. ન બોલે તો કાંઈ નહીં. મંચુરિયન ખાવા લઈ ગયા તા
ન બોલે કઈ નહીં, એટલે નથી જરૂર તો ઉયો છો તમને.
એવું તમને કીધું હાથે કરીને આમ જો અમુક અમુક માણસો એવા પડ્યા ને આમ દુનિયામાં કે આપણે કેતા કાંઈક હોય અને ઈ ગોદડા ઓઢી લે, 10 15 10 15 ગોદડા ઓઢી લે.
તું એમ કે ન બોલે તો કઈ ને એમને તું અમાર તીર્થું જો ભાઈ, મોબાઈલ ક્યાં જોવો? ભૂતળો જો કાંઈ આમ જો, આ બૈરાના ખાવાની ચીજ છે. તો અમાર તીર્થું જો ડબ્બામાં જ કાઢે. એ રૂમમાં કર.
તો જો તો કાલનો બ્લોગ તમે એન્ડ નહોતો આવ્યો, અત્યારે વાગી ગયા છે 11, કેમ કે થોડી તબિયત ગળામાં બળતું હતું એટલે ઉઠતો હતો, જે જાગ્યો મોર્નિંગ થયું છે, ફ્રેશ થયો છું. અમારી રીતુ અહીંયા બેઠી છે, અહીંયા આવી તો ખરી, કાલનું કહેતો ખરી, આ ઊભી થા.
હા, તો આપણે છે ને કાલ એક વાત કહેવાની બાકી હતી. મેં તમને કીધું હતું ખરું કે આ મારા બોલતા નથી, ખાલી બ્લોગમાં જ બોલે.
હા બધા
તો એનું કારણ એ છે કે અમારા બેનનો ઝઘડો થયો હતો થોડો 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 થોડો, એટલે આમ તો કોઈ દી ઝઘડા નથી, 5 વર્ષ થયા, પણ એવું તો બધાને હાલતું હતું હોય. તો વાત એ હતી કે ઈ માવા ખાઈને મને નથી ગમતું. બસ સાચું કહેજો, મારું સાચું છે ને, જો હું એને ટોક ટોક કરું ને તો એને નથી ગમતું. પછી મોઢું બગાડીને આમ બેસી જાય છે.
એમાં એવું છે ભાઈ, માવા હમણાં હું બંધ કરી દઉં, ઉભી રહી, માવા હમણાં હું બંધ કરી દઉં, કેમ કે માવો હું છે ને નાનપણથી ખાઉં છું, એટલે માવો માત્ર, હા નાનપણથી માવા ખાઉં છું, કેમ કે માવો મૂકવો ને બહુ મારા માટે બહુ મુશ્કેલ છે.
પછી એમ કે તું મને આમ કે ને તેમ કે. હા, નાનપણથી
સારું જે હોય આવી મેટલ હશે થોડી ઘણી હોય, એવી તો કાંઈ હોય નહીં.
જો પેલા સાંભળો, મારી વાત સાંભળો. પેલા સગાઈ કરેલી હતી ને તો માવા આમ ખાતા એ મને થોડી થોડી ખબર હતી કે હું બંધ કરી દઈશ એમ. તો એ
અને એવું નથી, ઉભે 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 મેં માવા બંધ કરી દીધા હતા તારા કહેવાથી કર્યા હતા.
આ કર્યા હતા. પછી આમ મોં બહુ મોઢું પડે ગયેલું રહેતું ને હાથે કરીને આમ આમ રહેતા. તો મેં કીધું એક ખાવે, એક ખાવે, એક ખાવાનું કીધું ને તો એને પાછું ચાલુ કરી દીધું.
એમ ને એમ ને ઉભે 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 ઓકે, એમ નહીં નહીં નહીં, ઉભી રે, નહોતા કર્યા.
નતા
કેટલા ટાઈમ બંધ કર્યા માવા? સાચું બોલજે.
15 દી,
15 દી ખાધ મારા. હા
એક મહિનો.
હા, પછી માવો કોને ખવડાવ્યો મને?
મેં
હા તો પછી કોને નેડ્યું?
પછી જો સાંભળો, પછી હા મને નડ્યું.
કોને નેડ્યું?
હા લ્યો, મારી ભૂલ છે, મને નડ્યું. હવે વાત સાંભળો. પછી હીરા ગણતા તો એને એમ કીધું જ્યાં સુધી હું હીરા કહીશ ને ત્યાં સુધી હું માવા ખાઈશ, જ્યારે હીરા મૂકું ત્યારે માવા મૂકીશ. હીરા મેં એને મુકાઈ દીધા છે, હવે માવા મૂકી દેવા પડે ને, કે સારું નથી તો
હીરા તો મુકાવી દીધા, પણ અત્યારે એમ કે પાછા હીરામાં ગયા જાવ એવું કે.
સાચું કેજો, માવા ખવાય નહીં, હું એમ કઉ છું.
સારું જે હોય આવું બધું હતું એવું હાલ્યા રાખે. સારું, તો અમારો બ્લોગ કેવો લાગ્યો કેવો નહીં તો કોમેન્ટ બોક્સમાં કહેજો.
તમારે માવા બંધ કરવાનો, માવો બંધ કરવાનો છે.
બધાને બાય બાય, જય માતાજી. હું કરી દઈશ. Bye bye.
Bye bye, જય માતાજી, જેમ કરે એમ.